EYE NEWS SEVEN ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
સંજેલી તાલુકાના ભાણપુર પંચાયતના સરપંચ પદના ફોર્મ ચકાસણીમાં ભારે હિલચાલ મચી. પ્રાપ્ત માહિતી અનુસાર DAHOD જિલ્લાના સંજેલી તાલુકામાં આવેલ ભાણપુર પંચાયતમાં આજરોજ તારીખ દસ છ બે હજાર પચીસ મંગળવારે તાલુકા પંચાયત કચેરી સંજેલી ખાતે રાખવામાં આવેલ, જેમાં સરપંચ પદના ફોર્મમાં અધૂરી વિગતો તેમજ ખોટા પુરાવા રજૂ કરતા અન્ય ઉમેદવારોએ વાંધા રજૂ કર્યા હતા. આમ ફોર્મ ચકાસણી કરનાર અધિકારી પણ પોતાની જવાબદારીમાંથી છટક બારી રાખી અને કોઈના દબાણમાં આવી ગયા હોય તેવી રીતે વાંધા અરજીનો જવાબ લેખિતમાં તેમજ મૌખિકમાં જવાબ આપતા વિડીયોમાં જોવા મળે છે. વાંધા અરજી અરજદારોને સંતોષકારક જવાબ નહીં મળતા હવે વાંધા અરજી કરનાર સરપંચ પદે ઉમેદવારોએ ચૂંટણી અધિકારીનો લેખિત જવાબ સંતોષકારક તો નથી જ, તેમ છતાં માન્ય રાખી અને ચૂંટણી લડવાના માર્ગ પર આગળ હુંકાર આપ્યો છે. સુરેશભાઈ તાવિયાડ, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, સંજેલી.
મેં તમને કહી દીધું, બતાવી દીધું છે. મેં તમને તમને રૂબરૂ બધાના ઇન્ડિવિજ્યુઅલ મારે બતાવવાની જરૂર.
ક્યારે બતાવ્યું? સાહેબ, અહીંયા નથી બતાવ્યું સાહેબ. એ નવું નહીં.
મેં તમને લેખિતમાં જવાબ તમે માંગ્યો, લેખિતમાં તમને જવાબ મેં આપી દીધો. બસ, પતી ગયું.
પણ એની બી સ્પષ્ટતા કરવી પડે તમે.
સ્પષ્ટતા મેં લેખિતમાં તમે માંગ્યો, લેખિતમાં તમને મેં જવાબ આપી દીધો.
પણ એ મુદ્દામાં ક્યાં છે?
લખ્યું ને મેં, એકરારનામાની તમામ વિગતો ભરેલી છે અને એમાં કોઈ રદ
આ રહેણાંકના પુરાવા શું છે હેતલ કટારાના અહીંયા, એ અમારે જોવા છે. હેતલ કટારાના રહેણાંકના પુરાવા ભાણપુર પંચાયતમાં ખાલી મતદાર યાદીમાં નામ હોવું જરૂરી નથી. એ સિવાયના બી તમે અંદર લખ્યું છે કે એના પુરાવા બધા જોયા છે, તો તમે પુરાવા બતાવો, બરાબર છે ને?
હલો, હા, પાંચ મિનિટમાં મોકલું.
જોઈએ જ ને.
તમે આમાં લખ્યું છે એનો તમે જવાબ માંગ્યો છે.
એમાં તલાટીની આકારણી ને એવું છે, આકારણી છે, મકાનની આકારણી છે ને એવું.
આ જે બી હશે અમે બતાવવાનું અમને.